બળચોથની વાર્તા વ્રતની વિધિ શ્રાવણવત ચોથના દિવસે આ વ્રત થાય છે એ દિવસે વ્રત કરનારે સ્નાનાર્દી કર્મથી પરવારી કંકુ ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું આ દિવસે એકટાણું કરવું તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં તેમજ આ દિવસે કાંઈ પણ ખાંડવું કે દળવું નહીં સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા તેઓ બંને વિધવા હતા તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા જતાં જતાં તેમને વહુને કહ્યું વહુ આજે બોળ ચોથ છે હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધીને રાખજે વહુએ સાસુની વાત સાંભળી જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું વહુએ વિચાર કર્યો ઘઉલો ખાંડીને રાંધવાનો છે ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉલાને જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી તેથી તે તો ઉપડી સીધી ગાયના ગમાણી જઈને તેને ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડીને રાંધ્યો સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા વહુએ સાસુને કહ્યું ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા આ સાંભળી સાસુએ તો ગભરાઈને દોટ મૂકી અને ગયા ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મળે લોહીનું ખાબોચ્યું ભાળ્યું આ જોઈ સાસુની આંખમાંથી આસુ દળ દડ વહેવા લાગ્યા મનમાં અને મનમાં વહુને ભાંડવા લાગી આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો પણ હવે શું થાય આજે બોલચોચ છે હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડીશું વહુની સાત પેઢીને સંભળાવી સાસુએ ઘઉંલાના હાડકા ભેગા કરી હાંડલામાં ભર્યા અને ઉકરડે જઈને દાટી દીધું ઘેર આવીને કમાડ વાસીને સાસુ ફરી ચોથા આંસુએ રવા માંડ્યા હવે ઘઉંલાની માં ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું સીંઘડું હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉલો બહાર આવ્યો બચ માને ધાવવા લાગ્યો હાંડલાનો કાંઠલો એની ડોકમાં રહી ગયો પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી જોયું તો ઘરના બારણા બંધ અને કમાળ વાસેલા સાંકળ ખખડાવીને બૂમ પાડી અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો બારણા ખોલો અમે પૂજા કરવા આવ્યા છીએ અંદર બીકના માર્યા થરથરતા વહુ શું જવાબ આપે એટલામાં ગાય અને ઘઉંલો દોડતા દોડતા આવ્યા ઘઉંલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધાને નવાઈ પામી એક સ્ત્રી તો બોલી પણ ખરી બાઈ આજે વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાંઠલો કોને પહેરાવ્યો સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉંલાને જીવતો દીઠો એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી પછી હસરાસરું સારતા કહ્યું તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું સાસુએ ઘઉલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલહાર પહેરાવ્યા પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી સાસુએ ગાય માતાને કહ્યું હે ગાય માતા સત તમારું વ્રત અમારું એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે ગાય માતા જે તમને પૂંજે તેને સર્વ સમૃદ્ધિ દેજો જય હો ગાય માતાની જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ